આજે મહાશિવરાત્રીના દિવસ સુરત શહેરના ભગવાન ભોળાનાથના મંદિરોમાં બમ બમ ભોલેના નાદ ભક્તોએ ગુંજાવી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ ભક્તો શિવજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા, જેથી વાતાવરણ પણ શિવમય બની ગયું હતું. જોકે કોરોનાની મહામારી ચાલી રહી હોય, માત્ર ભક્તોને શિવલિંગના દર્શનનો લહાવો મળ્યો હતો. શિવરાત્રીએ થતા કાર્યક્રમો આ વખતે બંધ રાખવામાં આવ્યા હતા. પાલ અટલ આશ્રમ ખાતે મહાશિવરાત્રીની ઉજવણીને લઈને 1751 કિલોના પારાના શિવલિંગના ભક્તોએ દર્શન કર્યા હતા.
આજે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથના મંદિરોમાં વહેલી સવારથી જ બમ બમ ભોલેના નાદો, શંખનાદ અને ઝાલરના ઘંટરાવ સાથે ગુંજ્યા હતા અને ભક્તજનોએ આજના પવિત્ર શિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથના દર્શન કરીને પોતાનું જીવન ધન્ય બનાવ્યું હતું. જોકે કોરોનાની મહામારીને ધ્યાને લઈ તંત્ર દ્વારા પણ જાહેર કાર્યક્રમ યોજવા માટે પ્રતિબંધ મૂક્યો હોય, જેને લઈને ભક્તો મંદિરમાં માત્ર શિવલિંગના દર્શનનો લાભ લઈ શક્યા હતા. શિવાલયોને તો 2 દિવસ પહેલાં ધજા, પતાકા અને રંગબેરંગી લાઇટોની રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મંદિર પરિષદમાં વૈદિક હોમ હવનની ચોમેર સુગંધ આખા વિસ્તારમાં પસરી જવા પામી હતી. સુરત શહેરમાં નીલકંઠ મહાદેવ મંદિર, કંતારેશ્વર મંદિર, ઈચ્છાનાથ, વિશ્વેશ્વર, કામનાથ મંદિર સહિતના અનેકો શિવાલયોમાં ભગવાન ભોળાનાથના ભક્તજનોએ સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે દર્શન કરી આજના દિવસનું પુણ્યનું ભાથું પણ બાંધ્યું હતું. પાલ ખાતે આવેલા અટલ આશ્રમ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિની અનોખી ઉજવણી કરાઈ હતી. અટલ આશ્રમમાં 1751 કિલોના પારાના શિવલિંગના દર્શન માટે ભક્તો આવ્યા હતા અને પારદેશ્વર મહાદેવજીના દર્શન કરી ભગવાન કોરોનાને વહેલી તકે દુનિયામાંથી નાથી દે તેવી પ્રાર્થના પણ કરી હતી.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીય મામૃતાત. મિત્રો, મહાશિવરાત્રિ પર્વ, મહાશિવરાત્રિ એટલે આમ તો દર મહિનાની શિવરાત્રિ હોય છે, પરંતુ શિવની વિવાહની તિથિ એ મહાશિવરાત્રિ મહાપર્વ. આવો આપણે આ પર્વને એવી રીતે સરકારની ગાઈડલાઈન અનુસાર આપણે મનાવીએ. એક વર્ષ બાદ આજે કોરોના મુક્ત થાય એવી ભગવાન શિવજીને પ્રાર્થના કરીએ. સરકારની ગાઈડલાઈન અનુસાર સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરે, માસ્ક પહેરે, સેનિટાઈઝરનો ઉપયોગ કરે, હાથ ધોવે વગેરે વગેરે જે સરકારની ગાઈડલાઈન છે એ અનુસાર આપણો કાર્યક્રમ છે. ઠંડાઈનું વિતરણ છે, સાંજે પ્રસાદનું વિતરણ છે, લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરેલું છે. તેમજ મંદિરની અંદરથી પણ લોકો બહારથી દર્શન કરી શકે છે. અંદર કોઈ વસ્તુ ઘરથી લાવી એ દિલીપત્ર તે ચડાવી શકે છે. અને રાતના મધ્ય 12 વાગ્યે 21 કિલો ઘીનું કમળ ચડાવવામાં આવશે અને ભગવાન શિવજીને પ્રાર્થના કરવામાં આવે કે જેવી રીતે આ કમળ ખીલે છે એવી રીતે પૂરા વિશ્વની અંદર એ કમળ ખીલે અને બધાના જીવનની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આવે એવી શુભકામના.
શિવરાત્રિના આજના પાવન પર્વે કોરોનાનું ગ્રહણ લાગ્યું હોય, જેને લઈને અનેક આયોજનો વખતે ભક્તોની ભીડ ન થાય તે માટે હાલ બંધ રાખવામાં આવ્યા હતા અને માત્ર શિવાલયોમાં દર્શનથી જ આ વખતે ભક્તોએ સંતોષ પણ માન્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.